સમાચાર અમરેલીથી. અમરેલીમાં માવઠાનો માર યથાવત જોવા મળી રહ્યો છે. આજે સતત ત્રીજા દિવસે અમરેલીનું વાતાવરણ બદલાયું છે. અમરેલી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ છે. સાવરકુંડલા અને લીલિયા તાલુકામાં વરસાદ, વડા, વાશિયાલી, મેકડા, ફાચરિયા ગામમાં વરસાદ વરસ્યો. ખાલપર, આકોડા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ જોવા મળી રહ્યો છે. લીલિયાના બવાડી, બાવડા સહિતના ગામમાં પણ વરસાદ વરસ્યો છે. કમોસમી વરસાદથી ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા છે. તો એક તરફ ગરમી અને ઉકળાટ, બફારામાંથી લોકોને રાહત, તો બીજી તરફ ખેડૂતોના જીવ પડીકે બંધાયા છે, કારણ કે તેમના બાગાયતી પાકોને, ઊભા પાકોને આ કમોસમી વરસાદ નડતર રૂપ સાબિત થશે. વાત અમરેલીની જ કરીએ. અમરેલીના ધારી તાલુકામાં વરસાદ વરસ્યો. ધારી અને આસપાસના ગામડાઓમાં વરસાદ જોવા મળી રહ્યો છે. ગોપાલગ્રામ, મોરઝર ગામમાં વરસાદ, માણાવાવ, સરસિયા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો છે. તો અમરેલી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ, ખાસ કરીને ધારી તાલુકામાં વરસાદ જોવા મળ્યો છે. બપોર બાદ વાતાવરણમાં અહીં પલટો જોવા મળ્યો અને ઠંડા પવનો સાથે ઘણી જગ્યાએ છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. ગોપાલગ્રામ, મોરઝર ગામમાં વરસાદ. સંવાદદાતા હરેશ ફોનલાઈન પર જોડાયા છે. હરેશ, અમરેલીમાં સતત આજે પણ વાતાવરણ પલટાયું છે, ક્યાં ક્યાં વરસાદ આજે?
ચોક્કસથી અમરેલી જિલ્લાના જુદા જુદા ગ્રામ્ય વિસ્તારોમાં આજે ચોથા દિવસે કમોસમી વરસાદ યથાવત છે. સાવરકુંડલા, લીલિયાના ગ્રામ્ય વિસ્તારોમાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો. સાવરકુંડલાના વંડા, વાસિયાળી, મેકડા, ફાસરિયા, ખાલપર, આકોડા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ત્યારે લીલિયાના બોવાડી, બોવાડા સહિત આસપાસના જે શેત્રુજી કાંઠાના ગામડાઓ છે તેમાં પણ કમોસમી વરસાદ ભારે પવન સાથે વરસી રહ્યો છે. પરંતુ જે ધારી ગીર વિસ્તાર છે ત્યાં પણ ગીરના ગામડાઓની અંદર પણ બપોર બાદ વાતાવરણ પલટાયું છે. ધારીના માણાવાવ, સરસિયા, ગોપાલગ્રામ સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. જે પ્રકારે ચાર દિવસથી જિલ્લાના જુદા જુદા ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે તેને લઈ અને ખેડૂતો ચિંતિત બન્યા બન્યા છે. ખાસ કરીને જે પ્રકારે ઉનાળુ વાવેતર, તલ તલ બાજરી સહિતના જે વાવેતર છે તેને પણ ક્યાંક ને ક્યાંક નુકસાની જઈ રહ્યું છે અને આ કમોસમી વરસાદ ક્યાંક બરબાદીનો વરસાદ ખેડૂતો માટે છે. જી.
આભાર હરેશ જાણકારી આપવા માટે. તો અમરેલી બાદ હવે આગળ વધીએ અને વાત કરીએ જુનાગઢ શહેરની. જુનાગઢ શહેર અને જિલ્લામાં પણ કમોસમી વરસાદ. આઝાદ ચોક, માંગનાથ રોડ સહિતના વિસ્તારમાં પણ વરસાદી માહોલ છવાયો છે. સાસણ અને સોમનાથ રોડ પર વરસાદ ખાબક્યો. ફરી વરસાદ શરૂ થતા ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા છે. તો જુનાગઢ શહેર અને જિલ્લામાં કમોસમી વરસાદ. સંવાદદાતા પ્રતિક પંડ્યા ફોન લાઈન પર જોડાયા છે. પ્રતિક, જુનાગઢ શહેરનું વાતાવરણ પલટાયેલું જોવા મળી રહ્યું છે, કયા કયા વિસ્તારમાં વરસાદ વરસ્યો?
જુનાગઢ જિલ્લાના સાસણ નજીક વરસાદ હોવાની વિગત જાણવા મળી રહી છે. સાસણ અને સોમનાથ જે રોડ છે ત્યાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કમોસમી વરસાદી માહોલ બપોર બાદ પડ્યો હોય તેવી વિગત જાણવા મળી રહી છે. જુનાગઢ શહેરની જો વાત કરીએ તો બપોર બાદ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. વાદળછાયું વાતાવરણ છવાયું હતું. શહેરના અનેક વિસ્તારમાં ભારે પવન ફૂંકાયો હતો, પરંતુ જુનાગઢ શહેરમાં વરસાદ પડ્યો ન હતો. વરસાદની જો વાત કરીએ તો વરસાદ સાસણ આસપાસના વિસ્તારમાં પડ્યો હોવાની વાત બહાર આવી રહી છે. જી.
આભાર પ્રતિક જાણકારી આપવા માટે. તો જુનાગઢ બાદ આગળ વધીએ અને વાત કરીએ સાબરકાંઠાની. સાબરકાંઠા જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. સાબરકાંઠામાં પણ ફરી એક વખત આજે વાતાવરણ પલટાયેલું જોવા મળી રહ્યું છે. ઈડર અને ખેડબ્રહ્મા તાલુકાના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. અહીં પણ વરસાદી માહોલ છવાયો છે. ખેડબ્રહ્મા તાલુકામાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. આપને દ્રશ્યો બતાવી રહ્યા છે, રોડ રસ્તા ભીના થયા છે. ઈડર અને ખેડબ્રહ્મા તાલુકાના વાતાવરણમાં પલટો આવ્યો છે. ક્યાંક ધીમી ધારે છૂટો છવાયો વરસાદ જોવા મળી રહ્યો છે. વાતાવરણમાં ઠંડક ચોક્કસથી પ્રસરી ગઈ છે. લોકોને, ત્યાંના સ્થાનિકોને ગરમીમાંથી રાહત મળી. તો ખેડબ્રહ્મા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ પવન સાથે ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે. ઈડર અને ખેડબ્રહ્મામાં વાતાવરણમાં બપોર બાદ પલટો જોવા મળી રહ્યો છે. તો સાબરકાંઠામાં પણ આજે વરસાદી માહોલ છે. સાબરકાંઠા બાદ બનાસકાંઠાની વાત કરીશું. બનાસકાંઠા જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. બનાસકાંઠામાં છેલ્લા બે દિવસથી બપોર બાદ વાતાવરણમાં પલટો આવી રહ્યો છે. આજે પણ દાંતા અને અંબાજીમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લાના વાતાવરણમાં પલટો, જેના કારણે લોકોને જે આકરો તાપ સહન કરવો પડતો હતો તેમાંથી ક્યાંક છુટકારો મળ્યો છે. તો બનાસકાંઠા જિલ્લાના વાતાવરણમાં પલટો, ખાસ દાંતા અને અંબાજીમાં વાતાવરણમાં પલટો, બાજરી મકાઈના પાકને નુકસાનની શક્યતા. અલગ અલગ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. માવઠાનો માર ખેડૂતો પર ખાસ કરીને, કારણ કે ખાંભા અમરેલીના અલગ અલગ વિસ્તારો છે અને સાથે જ બનાસકાંઠાના વિસ્તારોમાં જ્યાં વરસાદ વરસ્યો છે અને ત્યાં પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. પછી એ કેળના હોય કે પછી બાગાયતી પાકો હોય, બધી જ જગ્યાએ ભારે નુકસાની વેઠવાનો વારો આવશે અને ખેડૂતોની માત્ર એક જ માંગ છે કે સરકાર ઝડપથી સર્વે કરાવે અને તેમને સહાય ચૂકવે. તો અમરેલી અને બનાસકાંઠામાં જ્યાં સૌથી વધારે કમોસમી માવઠાનો માર છે તે ખેડૂતો પર પડ્યો.